નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં હરણી વારસિયા રિંગ રોડ સ્થિત આવેલ ગુરુકુળ વિદ્યાલય ખાતે પરીક્ષાર્થીઓને કંકુ તિલક કરી મોં મીઠું કરાવી આવકાર આપ્યો હતો. ગુરુકુળ વિદ્યાલયમાં બોર્ડની પરીક્ષાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓની સંખ્યા ધોરણ દસ માટે સાતસો પચાસ અને ધોરણ બાર માટે ત્રણસો વિદ્યાર્થીઓ આ પરીક્ષા કેન્દ્ર પર હાજર રહ્યા છે, જેમાં ઉત્સાહભર્યું સ્વાગત કરવામાં આવ્યું છે. પરીક્ષા માટે આવતા તમામ વિદ્યાર્થીઓનું શાળામાં કંકુ તિલક અને પુષ્પવર્ષા દ્વારા હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું છે. શુભકામનાઓ આપવામાં આવી છે, જેમાં પરીક્ષા શરૂ થાય તે પહેલા વિદ્યાર્થીઓને ચોકલેટ આપી મોં મીઠું કરાવવામાં આવ્યું અને તેમની સફળતા માટે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.
મારો નંબર ગુરુકુલમાં આવ્યો છે. હું આજવા રોડ પર રહું છું અને તૈયારી તો બહુ જ મસ્ત કરી છે. આટલું આખું વર્ષ મહેનત કરી, હવે ત્રણ કલાકમાં કાઢવાની છે બધી તૈયારી.
જે સ્કૂલમાં જે આવ્યા તમે, તો સ્કૂલમાં કેવા પ્રકારનું તમારું સ્વાગત કરવામાં
અમારું ફૂલોથી સ્વાગત કર્યું, અમને ચાંદલો લગાવવામાં આવ્યો કંકુનો, સરસ્વતી માતાના દર્શન કર્યા અમે બહાર ફોટા ઉપર, સારું લાગ્યું.
આવ્યું?
આજે અ, ધોરણ દસ અને બારની એસએસસી અને એચએસસીની એક્ઝામની શરૂઆત થાય છે. ગુરુકુલ વિદ્યાલય પણ આ એક્ઝામમાં સાતસોથી વધુ વિદ્યાર્થીઓને બેસાડવાનું છે. આસપાસની દરેક સ્કૂલમાંથી છોકરાઓ આવે છે અને બધાને બેસ્ટ ઓફ લક અને સરસ એક્ઝામ જાય, શાંતિથી એક્ઝામ જાય, બધાના પેપર્સ સારા જાય તેવી શુભેચ્છાઓ. આ સાથે જ કરિયરમાં એ લોકો આગળ વધે તેવી શુભેચ્છાઓ. Thank you.
School ખાતે કેવી રીતના, કયા પ્રકારની સુવિધાઓ આપવામાં?
સ્કૂલમાં છોકરાઓ એન્ટર થાય છે તો સરસ સરસ્વતી વંદના, જેનાથી એમનું મન શાંત રહે, એ લોકો અ, એમને આત્મવિશ્વાસ એમનો બન્યો રહે, એટલે એમને ફૂલથી સ્વાગત આપણે કરીએ છીએ. અ, ફૂલ એમના ફૂલ વરસાવી એમનું સ્વાગત આપણે કરી રહ્યા છીએ.
બીજી અન્ય કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે? બેઠક વ્યવસ્થાના સાથે સાથે શું ખામી?
બેઠક વ્યવસ્થાની સાથે સાથે દરેક ટીચર્સ જે સુપરવાઇઝર્સ છે એ એમને ઘર જેવું વાતાવરણ પૂરું પાડી શકે, જેથી એ સારી રીતે અને શાંતિથી એક્ઝામ આપી શકે, without any tension, without any stress એ લોકો એક્ઝામ શાંતિથી પેપર લખી શકે તે માટે દરેક પ્રકારની અ, સ્કૂલ દ્વારા ફેસિલિટીઝ આપવામાં આવી રહી છે.
વિદ્યાર્થીઓ માટે આવા ઉત્સાહભર્યા વાતાવરણમાં પરીક્ષા આપવાનું ઉત્તમ વાતાવરણ તૈયાર કરવું શાળાનું મહત્વપૂર્ણ પગલું છે. પરીક્ષાની પ્રક્રિયા શાંતિપૂર્ણ અને નિયમબદ્ધ રીતે સંપન્ન થાય તે માટે શાળા સંચાલન દ્વારા યોગ્ય વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી.
અ, ગુરુકુલ વિદ્યાલય હરણી વારસિયા રિંગ રોડ ખાતે આજે ધોરણ દસમાનું માર્ચ બે હજાર પચીસનું એસએસસી બોર્ડની પરીક્ષાઓ જ્યારે શરૂ થઈ રહી છે ત્યારે આજે સ્કૂલની અંદર એક હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા રે- આવી રહ્યા છે.
છોકરાઓનું સરસ્વતી વંદના સાથે ફૂલ ગુચ્છથી ચોકલેટ ગુલાબ આપીને સ્વાગત કરવામાં આવ્યું, તિલક કંકુથી ભારતીય પરંપરા પ્રમાણે. અને ખૂબ જ સુંદર બેઠક વ્યવસ્થામાં વાલીઓએ પણ ખૂબ સુંદર સહકાર આપ્યો. સમગ્ર ટીમ અભિનંદનને પાત્ર છે અને મીડિયા મિત્રો દ્વારા હું કહેવા માગીશ કે આ પરંપરા જે ગુરુકુલની છે એ કાયમ સાચવી રાખે. અમે આશા રાખીએ છીએ કે બનતો પ્રયત્ન કરીશું અને છોકરાને કોઈ પણ તકલીફ નહીં પડે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.